હાલો મિત્રો, ભરતી નાળીમાં સ્વાગત છે મિત્રો. તો આપણે કાયમી શિક્ષકો માટે મિત્રો દસ દસ હજાર જગ્યાઓ છે મિત્રો ખાલી છે, એની કરતાં થોડીક ઓછી જગ્યાઓ મિત્રો એની ભરવાની છે, જાહેરાત મિત્રો કરી છે. અને મિત્રો જો ચેનલમાં આવ્યો તો ચેનલને નવા આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક અને શેર કરવાનું મિત્રો ભૂલતા નહીં. મિત્રો દસ હજાર કરતાં ઓછી જગ્યાઓ પર મિત્રો કાયમી શિક્ષક ભરતી છે મિત્રો એ જાહેરાત કરી છે. કેટલી ભરતી કરવાની છે એ પણ આપણે ડિસ્કસ કરી લઈએ વિડીયોમાં, તો વિડીયોમાં ખાસ કરીને બને રહ્યો. તો ચાર હજાર અને બાણું જગ્યા પર છે કાયમી શિક્ષકો માટે નોટિફિકેશન નોટિફિકેશન છે મિત્રો એકવીસ ઓક્ટોબરના રોજ છે એ આવી ગયું છે. તો ખાસ કરી વિડીયોમાં બન્યા રહો. કેટલી કેટલી જગ્યા છે એના વિશે વાત કરીએ મિત્રો. તો વાત કરીએ મિત્રો ગુજરાતી માધ્યમની વાત કરીએ તો ઉચ્ચ માધ્યમિક અને જે સરકારી ઉચ્ચ ઉચ્ચ માધ્યમિક શાળાઓ અને પ્રાથમિક શાળાઓ માટે સ્ટાફ માટે જે ભરતીની છે મિત્રો જાહેરાત કરેલી છે. અને આ ભરતી છે મિત્રો ટૂંક જ સમયની માલ કરશે મિત્રો એ આવવાની છે. તો ખાસ કરી મિત્રો બિન અનુદાનિત શાળાઓ અને સરકારી ગ્રાન્ટેડ શાળાઓ માટે આ ભરતી છે મિત્રો એ વહેલી તકે છે મિત્રો જગ્યાઓ ભરવા માટે છે અરજી છે મિત્રો મંગાવવામાં આવશે. તો ખાસ કરી મિત્રો જે મિત્રો તૈયારી ટેટ ટાટ પાસ કરી અને બેઠા છે એના માટે એક ગુડ ન્યૂઝ છે મિત્રો, સારા સમાચાર કહી શકાય. તો ખાસ કરી અને વધુ વધુ વિડીયો શેર કરી દો અને ચેનલમાં મિત્રો નવા આવ્યો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં, કારણ કે આપણે આવા છે ગવર્મેન્ટને લગતી માહિતી અને યોજનાને લગતી માહિતી છે મિત્રો એ ડેલી આપણે આ ચેનલમાં મિત્રો લાવતા હોઈએ છીએ, એટલે તમને પણ માહિતી મિત્રો મળી રહે અને વહેલી તકે માહિતી મળી રહે એના માટેનો આપણે મિત્રો પ્રયત્ન કરતા હોઈએ છીએ. તો ખાસ કરી અને ચાર હજાર અને બાણું જગ્યા પર ભરતી છે એ કાયમી કરતી ભરતી કરશે એ વિશે માંગ હતી મિત્રો. તો એ છે સરકાર દ્વારા છે માંગ સ્વીકારવામાં આવી છે. ગુજરાતી માધ્યમમાં એ ચોવીસો સોળ જગ્યા, અંગ્રેજી માધ્યમમાં ત્રેસઠ જગ્યા અને હિન્દી માધ્યમમાં પાંચ જગ્યામાં કુલ મળી અને એમ પ્રાથમિક વિભાગમાં ચોવીસો ચોર્યાસી જગ્યાઓ અને માધ્યમિકમાં છે એ સોળસો આઠ જગ્યા પર ભરતીની જાહેરાત કરી છે. પીડીએફમાં તમે બધી માહિતી મિત્રો રીડ કરી શકો છો, એટલે મિત્રો વાંચી શકો છો. તો ખાસ કરી અને વહેલી તકે બધા મિત્રોને અહીંથી માહિતી મિત્રો મળી રહે એના માટેનો આપણો પ્રયત્ન હતો કે બધા મિત્રો છે જે ટેટ ટાટમાં મેરિટમાં આવેલા છે મિત્રો એના માટે ખૂબ લાભદાયક વિડીયો થવાનો છે. તો આપણે આ રીતના માહિતી હતી. તો કાયમી શિક્ષકો છે એ ચાર હજાર પ્લસ જગ્યાઓ છે એ ભરવાના છે, તેના માટે છે નોટિફિકેશન મિત્રો બહાર પાડી દેવામાં આવી છે. અહીંયા તમે જોઈ શકો ખાલી જગ્યા આપેલી છે, ગુજરાતી માધ્યમ અંગ્રેજી માધ્યમ બંને માટે છે અંદાજે જગ્યાઓ મિત્રો આપી દીધેલી છે. તો આ બંને વિભાગ માટે છે મિત્રો. તો આપણે આ રીતના વિડીયો હતો, વિડીયો તમને સારો લાગ્યો હોય તો વધુ વધુ શેર કરી દેજો અને લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલતા નહીં, કારણ કે ડેલી ભરતી અપડેટ ચેનલ માટે યોજનાને લગતી માહિતી અને ગવર્મેન્ટ જોબ એ બધી માહિતી મિત્રો આપણે આ ચેનલમાં આપતા હોઈશું મિત્રો. મળીએ નવા વિડીયોમાં. જય હિન્દ.